શું પરિસ્થિતિ હતી અને અત્યારે શું થયું છે? કઈ રીતનું કામ કરવામાં આવ્યું છે?
અહીંયા જનતાનગરમાં ઇબ્રાહીમભાઈ અરબના ઘરના પાસે ચેમ્બર વારંવાર ઉભરતું. જનતાનગર ટેકરા ઉપરનું પાણી સીધું આખું ભમીને જનતાનગર રોડ ઉપર થઈ અને માલણ દરવાજા સામે જતું હતું. તો અમે નવું ચેમ્બર અહીંયા બનાવી અને એની નવી પાઇપો છની નાખી અને શોર્ટ કટથી અહીંયા પાણી વાળી દીધું છે. તો ત્યાં હવે ઇબ્રાહિમ અરબના ઘરથી જ ખાલી પાણી જશે, ઉભરવાનું બંધ થઈ જશે. ને જ્યારે જ્યારે ઉભરતું હતું ત્યારે અહીંયા ચીફ ઓફિસર પોતે આવેલા હતા. ચીફ ઓફિસરે પરિસ્થિતિ દેખી અને તાત્કાલિકપણે આ ચેમ્બર મંજૂર કરાવી દીધું હતું ને પાઇપ પણ મંજૂર કરાવી દીધું. તાત્કાલિક ધોરણે એમને કોન્ટ્રાક્ટર પાસે આ કામ કરાવી અને આ કામનું આજે સોલ્યુશન આવી ગયું.
કેટલા સમયથી આ પ્રોબ્લેમ હતો?
આ લગભગ 2 વર્ષથી આ પરિસ્થિતિ ખરાબ હતી. પણ વારંવાર ઉભરતું હતું ને અંદર ઓપન ગટરો પણ જોઈન્ટ કરેલી હતી કે ગારો અંદર જાય છે, એ ગારાના કારણે વારંવાર ઉભરાતું. હવે ઓપન ગટરો પણ અમે ટૂંક સમયમાં બંધ કરી દઈશું. ચીફ ઓફિસરે બાંયધરી આપી છે તો ઓપન ગટરોના બાથરૂમના કનેક્શનો આપી, ઓપન ગટરોના ઘર આગળ ચેમ્બરો બનાવી અને ઓપન ગટરો બંધ કરી દઈશું, એટલે અંદર ગારો જવાનું પણ બંધ થઈ જશે.
એટલે મોટાભાગનો પ્રશ્ન અત્યારે સોલ્વ થઈ ગયો છે.
મોટાભાગનો પ્રશ્ન અત્યારે સોલ્વ થઈ ગયેલો છે. હવે ઉભરવાનું બંધ થઈ જશે અને 2-3 દિવસમાં આખી લાઈનનો ગારો જે હશે એ અમે સફાઈ કરાવી દઈશું.
શું નામ તમારું?
મોહમ્મદભાઈ મંસૂર.
પરિસ્થિતિ હતી અને અત્યારે શું થયું છે? કારણ કે અવારનવાર આ વિસ્તારની ઘણી કમ્પ્લેનો આવી છે.
અવારનવાર કમ્પ્લેનનું કારણ એ હતું કે જનતાનગર વોર્ડ નંબર 4ના અંદર મધ્યમ વર્ગના લોકો પણ રહે છે, બરાબર. સફાઈ આ કારણ રૂકી જતું હતું, પણ અત્યારે કામ શરૂ થઈ ગયું છે અને બહુ સરસ કામ થાય છે.
અહીંયા આત્મવિલોપનની ધમકી સુધીની વાત થઈ હતી, એટલે એનો મતલબ કે અહીંયા કામ નગરસેવકો નથી કરતા કે શું છે પરિસ્થિતિ, શું છે અત્યારે?
નગરસેવકો કામ કરે છે, પણ નવા નવા માણસોને નવા નવા રાજકારણનું જોશ ચડેલું છે કે નવા નવા રાજકારણના જોશના કે અમારે ઇલેક્શન લડવું છે, તો આવી રીતે તો ઇલેક્શન ના લડાય. કામ છતાં કરતાં બી કોર્પોરેટરના અંદર આક્ષેપો નાખવા ખોટી વાત છે.
અત્યારે કઈ રીતનું કામ ચાલે છે?
આજે બહુ સરસ કામ ચાલે છે. આક્ષેપો નાખવાના બધા ખોટા છે અને અત્યારે જૂના અને નવા કોર્પોરેટર બંને મળીને કામ કરીએ છીએ.
શું નામ બેન આપણું?
મારું નામ ચુનારા ગુલશનબેન, પૂર્વ કોર્પોરેટર.
ઓકે. શું પરિસ્થિતિ હતી અને અત્યારે કઈ રીતનું કામ થયું છે?
અહીંયા પરિસ્થિતિ એવી હતી, અવારનવાર ગટરનું પાણી ઉભરાતું હતું. ઠેઠ હાઉસિંગ બોર્ડથી લગાવીને તે જનતાનગર ટેકરાથી લગાવીને પાણી અહીંયા આવતું હતું. અહીંથી થઈને જનતાનગર રોડ ઉપર થઈ, પોલિટેકનિક કોલેજ આગળ થઈ, માલણ દરવાજા સુધી આ પાણી જતું હતું. એ પાણીનું નિરાકરણ લાવવા માટે છેલ્લા 2 વર્ષથી અહીંના કોર્પોરેટરોની મહેનત ચાલુ હતી. એ મહેનતનો આજે અંત આવી ગયો. નવા ચેમ્બર મંજૂર કરાયા. નવા ચેમ્બર મંજૂર કરાવી, નવી પાઇપ લાવી, વચ્ચેથી પંચર કરીને એ નવા ચેમ્બરની લાઈન આગળ 25 ફૂટના ઊંડા ચેમ્બરમાં આપી અને અહીંનું સંતોષકારક કામ કરી આપેલ છે.
શું નામ તમારું?
હું ઇકબાલભાઈ સોલંકી, પાલનપુર શહેર કોંગ્રેસ માઇનોરિટી પ્રમુખ.